મિત્રો, આ વિડીયો આજે એટલે બનાવી રહ્યો છું કે છેલ્લા વીસ દિવસથી જે NIOS ના ભ્રષ્ટાચાર વિશે સોશિયલ મીડિયામાં જે મેં પોસ્ટ કરેલી છે, પોસ્ટ મૂકેલી છે અને લાઈવ થયેલો છું, તે બાબતથી કેટલાય લોકોએ મને સપોર્ટ પણ કરેલો છે અને એવું પણ કીધેલું છે કે આમાં તમારો કોઈ ફાયદો હશે અને તમે કરી રહ્યા છો. મિત્રો, ખરેખર આ ભ્રષ્ટ સરકારમાં, ભાજપની ભ્રષ્ટ સરકારમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ કોઈ વ્યક્તિ બોલતો હોય અને એને ફાયદો થાય એવું તમે માનો છો ખરા? બીજી વાત કે કોઈ પણ વ્યક્તિ આજ સુધીમાં ભાજપની ભ્રષ્ટાચારની સરકાર વિરુદ્ધ અથવા તો તેમના મળતિયાઓથી થતા ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે લોકોએ વિરોધ કર્યો છે ભ્રષ્ટાચારનો, એ લોકોનો વિરોધ કર્યો છે, એમને કોઈ ફાયદો થયો છે ખરો? આમાં ફાયદો થવાની વાત તો એક બાજુ છે, પણ એ લોકો મુશ્કેલીઓ પણ એ લોકોને ઘણી ઊભી કરતા હોય છે. એટલે પહેલી તારીખે મેં પહેલો વિડીયો NIOS ના ભ્રષ્ટાચાર વિશે મૂકેલો, ત્યાંથી લઈ અત્યાર સુધીમાં ઘણા વિડીયો મેં બનાવીને મૂકેલા છે અને કેવી કેવી રીતે આખી સિસ્ટમ ચાલે છે એ પણ તમને બતાવેલું છે. અને આ પોસ્ટથી ઘણા લોકો જાગૃત પણ થયા છે. ઘણા લોકોએ એવું કીધું છે કે આવા ભ્રષ્ટાચારથી ઘણું બધું જે લોકો, જે વિદ્યાર્થીઓ દસ દસ બાર બાર વર્ષ સુધી મહેનત કરી અને બોર્ડ એક્ઝામમાં રિઝલ્ટ લાવે છે, એમને ઘણું મોટું નુકસાન થાય છે. બીજી વાત કે પહેલી તારીખથી જે મારી સોશિયલ મીડિયા ઉપર સફર ચાલુ થઈ હતી આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ, તે સફર ઘણી આગળ વધી ચૂકી છે. ઘણી જગ્યાએ મેં રજૂઆત કરી ચૂક્યો છું અને એ રજૂઆતો ઉપર ઘણી જગ્યાએથી સારો પણ અભિપ્રાય ને આ બાબતે અમે કંઈ પગલાં લઈશું એવી બાહેધરી પણ આપવામાં આવી છે. હવે તેની પ્રોસેસ પગલાં પણ લેવાશે, એટલે એ બાબતે સૌને જણાવું કે તમે જે કંઈ સોશિયલ મીડિયા ઉપર મને મારી વાતને સાંભળી રહ્યા છો તેમને હું કહેવા માંગીશ કે આ બાબતે છેલ્લા વીસ દિવસથી અલગ અલગ ઓફિસો એ રજૂઆત કરેલી છે. એ ઓફિસોની ફરીવાર મેં વીસ દિવસમાં મુલાકાત પણ લીધી. ત્યાંથી એવું પણ કહેવામાં આવ્યું કે તમારી અરજી અમે ધ્યાને લઈ અને શક્ય તે બધી કાર્યવાહી કરીશું, પરંતુ હવે શું ખરેખર કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું ને શું કરશું હવે જો કાર્યવાહી ન થાય તો એનું પણ વિચારીશું.